હવે જ્યારે કોઈ પણ ઓપરેશનની વાત આવે એટલે બધાના મગજની અંદર પેલો પ્રશ્ન આવે કે શું આ ઓપરેશન સેફ છે, સુરક્ષિત છે? તો યસ, બેરિયાટ્રિક સર્જરી છે એ એકદમ જ સેફ અને એકદમ જ સુરક્ષિત ઓપરેશન છે. આ ઓપરેશન છે એ દૂરબીનથી થાય છે, લેપ્રોસ્કોપીની પદ્ધતિથી થાય છે, એટલે શરીર ઉપર ક્યાંય મોટો ચેકો આવતો નથી. 5થી 6 એક એક સેન્ટીમીટરના કાણા પડે છે અને એની જ અંદરથી આખું ઓપરેશન થઈ જતું હોય છે. ઓપરેશન પછી 4થી 6 કલાકની અંદર દર્દી ચાલતું થઈ જાય છે અને હોસ્પિટલમાં ફક્ત 1થી 2 દિવસ જ રોકાણ થતું હોય છે. જેમ જેમ વર્ષો વીતતા ગયા એમ એમ ટેકનોલોજી પણ સારી થતી ગઈ છે અને હવે આ ઓપરેશન જે પણ આપણે કોમન ઓપરેશન્સ છે શરીરની અંદર, જેમ કે પિત્તાશયનું ઓપરેશન છે, લેડીઝમાં કોથળી કઢાવવાનું ઓપરેશન છે, ગોઠણ બદલાવાનું ઓપરેશન છે, તો આ ઓપરેશન જેટલા સેફ અને સુરક્ષિત છે એટલું જ બેરિયાટ્રિક સર્જરી પણ સેફ અને સુરક્ષિત છે.